Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
ડીસાના બગીચા સર્કલ નજીક ગેસ લીકેજ થતા લાગેલી આગથી મચ્યો અફરાતફરીનો માહોલ. દેવદૂત બનીને આવેલા દેવીસિંહની દિલેરીથી આગ મેળવવામાં આવ્યો કાબુ. બનાસકાંઠામાં ચોમાસાની વિદાય પહેલા મેઘરાજાની જોરદાર એન્ટ્રી. આગામી 5 દિવસ ધબધબાટી બોલાવશે. બનાસકાંઠા જિલ્લાના વિકાસના રાજમાર્ગ પર લીલોતરીની કેડી. ધાનેરાના નાનોડા ગામથી શરૂ થયું પ્રકૃતિ સંરક્ષણનું નવું અભિયાન. અને પવિત્ર શ્રાવણ માસ પર BK News Channel પર આજે નિહાળો 5000 વર્ષ પ્રાચીન શિવધામને, જ્યાં પાંડવોના ખોદેલા કુવા અને અખંડ જ્યોત પૂરી રહ્યા છે શ્રદ્ધાની સાક્ષી. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસા શહેરમાં આજે એક ગંભીર ઘટના બનતા બનતા રહી ગઈ. શહેરના બગીચા સર્કલ નજીક એક દુકાનમાં આગ લાગી હતી. જોકે એક સ્થાનિક નાગરિકની સમય સૂચકતા અને બહાદુરીના કારણે મોટી જાનહાનિ ટળી હતી. આ ઘટના ડીસાના બગીચા સર્કલથી દીપક હોટલ રોડ પર આવેલા આનંદ પ્રકાશ શોપિંગ સેન્ટર પાસે બની હતી. અહીં આવેલી નગરપાલિકાની બે કેબિન, જેમાં પ્રજાપતિ સ્વીટ માર્ટ અને એક ચાની કીટલીની દુકાન હતી, તેમાં આગ ફાટી નીકળી હતી. પ્રાથમિક માહિતી મુજબ ગેસના બાટલાની પાઇપ લીક થવાને કારણે આ આગ લાગી હતી. આગના કારણે આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ભેગા થઈ ગયા હતા.
આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા જ એક બહાદુર નાગરિક દેવસિંહ ઠાકોરે પોતાની જાનની પરવા કર્યા વગર પાણીના જગ વડે આગ પર પાણીનો મારો ચલાવ્યો અને આગને કાબૂમાં લઈ લીધી હતી. તેમના સાહસિક પગલાંથી એક મોટી દુર્ઘટના થતી અટકી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી. આગના કારણે દુકાનમાં રહેલી લોખંડની વસ્તુઓ ગરમ થઈ ગઈ હતી, તેથી ફાયર બ્રિગેડે સાવચેતીના ભાગરૂપે ફરી પાણીનો છંટકાવ કર્યો હતો. આગમાં દુકાનના પંખા અને લાઇટિંગનું વાયરિંગ બળી ગયું હતું, જેના કારણે સંબંધિત વિભાગની ટીમ પણ તાત્કાલિક પહોંચીને સમારકામની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનામાં નાનો મોટો માલ સામાન બળીને ખાખ થયો હતો, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. રાજ્યમાં સૌપ્રથમવાર નાગરિકોના ફીડબેક, પોલીસ અધિકારીઓના રિપોર્ટ કાર્ડને લઈને રાજ્ય સરકાર દ્વારા બદલીઓનો ગંજીફો ચીપ્યો હતો, જેમાં 115 પોલીસ અધિકારીઓની ગત મોડી રાત્રે બદલીના આદેશ કરાયા હતા. જેમાં બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાની બદલી કરી તેઓની જગ્યાએ પ્રશાંત સુંબેની જિલ્લા પોલીસ વડા તરીકે નિમણૂક કરાઈ છે. બનાસકાંઠાના એસપી તરીકે 3.5 વર્ષ સુધી ફરજ બજાવનાર અક્ષયરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી કરાઈ છે, જ્યારે તેઓની જગ્યાએ બનાસકાંઠાના નવા એસપી તરીકે નર્મદા જિલ્લાના એસપી પ્રશાંત સુંબેની નિમણૂક કરાઈ છે. જોકે નવા વરાયેલા એસપી પ્રશાંત સુંબે અગાઉ થરાદ ખાતે એએસપી તરીકે ફરજ બજાવી ચૂક્યા હોય તેઓ જિલ્લાની કાયદાકીય પરિસ્થિતિથી વાકેફ છે. ત્યારે હવે એસપી તરીકે તેઓ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવે તેવો આશાવાદ સેવાઈ રહ્યો છે. પાલનપુરની જીડી મોદી આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓએ તાજેતરમાં સુઈગામ ખાતે યોજાયેલા 3 દિવસીય બીએસએફ બૂટ કેમ્પના 15મા સંસ્કરણમાં ભાગ લઈ દેશના સીમારક્ષકોના જીવન અને સંઘર્ષનો પ્રત્યક્ષ અનુભવ કર્યો હતો. ભારત સરકારના વાયબ્રન્ટ વિલેજ કાર્યક્રમ અંતર્ગત અને ગુજરાત પર્યટન વિભાગના સહયોગથી આયોજિત આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને બીએસએફ જવાનોના જીવન અને દેશ પ્રત્યેની તેમની સેવા વિશે નજીકથી પરિચય કરાવવાનો હતો. આ કેમ્પમાં વિદ્યાર્થીઓને શારીરિક તાલીમ, યોગ, નિશસ્ત્ર કોમ્બેટ, જીવનરક્ષક તકનીકો, રૂટ માર્ચ અને અવરોધ પાર કરવા જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. આ ઉપરાંત બીએસએફ દ્વારા ઉપયોગમાં લેવાતા શસ્ત્રો અને અન્ય સાધનોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જ્ઞાનવર્ધક રહ્યું હતું. આ કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓએ નડાબેટના ઐતિહાસિક મહત્વ અને 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધમાં બીએસએફની અગત્યની ભૂમિકા વિશે પણ માહિતી મેળવી હતી. બોર્ડર આઉટપોસ્ટની મુલાકાત લઈ વિદ્યાર્થીઓએ રણ ઓફ કચ્છ જેવા મુશ્કેલ વિસ્તારોમાં તૈનાત જવાનોની પડકારજનક સેવા અને સંઘર્ષને નજરે જોયો. આ અનુભવથી વિદ્યાર્થીઓને દેશની સુરક્ષા માટે બીએસએફના બલિદાન અને સમર્પણની ઊંડી સમજણ મળી. આ બૂટ કેમ્પ યુવાનોને દેશ સેવા માટે પ્રેરિત કરવાનું એક સફળ માધ્યમ સાબિત થયો.
ડીસા શહેરના શ્યામ બંગલોઝ ભાગ 2માં આવેલા પીપળેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તાજેતરમાં ધાર્મિક હર્ષોલ્લાસ સાથે સંપન્ન થઈ. જન્માષ્ટમીના શુભ દિવસે યોજાયેલા આ કાર્યક્રમમાં સોસાયટીના તમામ પરિવારો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ મંદિરના નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા કાર્યમાં શ્યામ બંગલોઝ ભાગ 2ના તમામ પરિવારોનો સહયોગ રહ્યો હતો. શિવલિંગની સાથે સાથે ગણપતિ, પાર્વતી, કાર્તિકેય, હનુમાનજી, અંબેમા, લક્ષ્મીનારાયણજી, ગોગાબાપજી, રાધેકૃષ્ણ, ભૈરવ, નંદી અને વાસુકી ભગવાન સાથેના શિવલિંગ સહિતની વિવિધ મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સોસાયટીના બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈ સવાર સાંજ મહાદેવજીની આરતીમાં જોડાઈ રહ્યા છે, જેના કારણે ભક્તિમય અને આધ્યાત્મિક વાતાવરણ સર્જાયું છે. શ્રાવણ મહિનામાં 2 વખત 56 ભોગ અન્નકૂટ પણ ભરવામાં આવ્યો હતો. દરરોજ શિવ સ્તુતિ અને હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવે છે. સોસાયટીની મહિલાઓના 2 ગરબા મંડળો દ્વારા સમયાંતરે ભજનના કાર્યક્રમો પણ. પીપળેશ્વર મંદિરની સ્થાપના બાદ શ્યામ બંગલોઝ પરિવારો તરફથી તિજોરી, ઓટોમેટિક ઇલેક્ટ્રિક આરતી, 108 દીવાઓનો આરતી સ્ટેન્ડ, સ્ટેનલેસ સ્ટીલનો કઠેડો અને સાઉન્ડ સિસ્ટમ જેવી વસ્તુઓ સ્વૈચ્છિક રીતે ભેટવા આપવામાં આવી છે. મંદિરની વ્યવસ્થાનું સંચાલન પીપળેશ્વર મહાદેવ મંદિર કમિટી દ્વારા કરવામાં આવે છે. શ્રાવણના છેલ્લા સોમવારે ડ્રાયફ્રૂટથી શિવલિંગ અને મંદિરને શણગારીને આકર્ષક બનાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડીસા શહેરના જુદા જુદા ભજન મંડળો દ્વારા પણ શ્રાવણ માસ દરમિયાન ભક્તિમય કાર્યક્રમો યોજાયા હતા. આજે મંદિરની સ્થાપનાની પ્રથમ માસિક તિથિ છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠામાં ચોમાસાની વિદાય પહેલા મેઘરાજાની જોરદાર એન્ટ્રી. આગામી 5 દિવસ ધબધબાટી બોલાવશે. બનાસકાંઠા જિલ્લાના વિકાસના રાજમાર્ગ પર લીલોતરીની કેડી. ધાનેરાના નાનોડા ગામથી શરૂ થયું પ્રકૃતિ સંરક્ષણનું નવું અભિયાન. અને પવિત્ર શ્રાવણ માસ પર BK News Channel પર આજે નિહાળો 5000 વર્ષ પ્રાચીન શિવધામને, જ્યાં પાંડવોના ખોદેલા કુવા અને અખંડ જ્યોત પૂરી રહ્યા છે શ્રદ્ધાની સાક્ષી. તો જોતા રહો BK News Channel.
BK News ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
BK news channel આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો BK news channel સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK news channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91449.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. જેમ જેમ ચોમાસું તેની પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યું છે, તેમ તેમ બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું જોર પણ વધી રહ્યું છે. સામાન્ય રીતે ગુજરાતમાં 15 સપ્ટેમ્બર બાદ ચોમાસું વિદાય લેતું હોય છે, ત્યારે આ વર્ષે ચોમાસાની વિદાયને હવે લગભગ 20થી 25 દિવસ બાકી છે અને ફરી એકવાર વરસાદે જોરદાર એન્ટ્રી કરી છે.
ગુજરાત પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાને કારણે બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી આગાહી અનુસાર આગામી 5 દિવસ પણ બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું જોર જોવા મળશે. આજે 19મી ઓગસ્ટના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. તેવી જ રીતે 20 અને 21મી ઓગસ્ટે પણ બનાસકાંઠાના વિવિધ ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને શુક્રવારે એટલે કે 22મી ઓગસ્ટે બનાસકાંઠા જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી 23 અને 24મી ઓગસ્ટે પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠા જિલ્લામાં અત્યારે સુધીમાં સિઝનનો કુલ 80.96% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જિલ્લામાં છેલ્લા 10 વર્ષના સરેરાશ વરસાદની વાત કરીએ તો તે 695.9 મિલીમીટર નોંધાયો છે, જેની સામે આ વર્ષે અત્યાર સુધીમાં કુલ 562.71 મિલીમીટર વરસાદ પડ્યો છે. આ આંકડાઓ જોતા હવે સિઝનનો કુલ વરસાદ પૂરો થવામાં માત્ર 5 ઇંચ જેટલો જ વરસાદ બાકી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં જે રીતે વરસાદી સિસ્ટમનું નિર્માણ થયું છે તે જોતા આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં 100% કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ શકે છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં ચોમાસું સારું રહ્યું છે, પરંતુ આટલા સારા વરસાદ વચ્ચે પણ બનાસકાંઠા જિલ્લાના મુખ્ય જળાશય દાંતીવાડામાં જોઈએ તેવી પાણીની આવક નોંધાઈ નથી. ચોમાસું પૂરું થવા આવ્યું હોવા છતાં દાંતીવાડા ડેમ હજુ અડધો પણ ભરાયો નથી, જ્યારે સીપુ ડેમમાં માત્ર 12.17 જેટલો પાણીનો જથ્થો એકત્રિત થયો છે. મુક્તેશ્વર ડેમની વાત કરવામાં આવે તો મુક્તેશ્વર ડેમમાં આ વર્ષે દાંતા સહિતના પર્વતીય વિસ્તારમાં થયેલા વ્યાપક વરસાદને પાણી ડેમ અત્યાર સુધીમાં લગભગ 81.45% જેટલો ભરાઈ ગયો છે. આજે સાંજે 5 વાગે અને જિલ્લાના આ ત્રણેય જળાશયોની સ્થિતિ જાણી ત્યારે દાંતીવાડા ડેમમાં 777 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી અને ડેમની સપાટી 574.67 ફૂટ રહી હતી, જ્યારે મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 129 ક્યુસેક નોંધાઈ હતી અને ડેમની સપાટી 657.51 ફૂટ સુધી પહોંચી છે. તો આ તરફ સીપુ જળાશયમાં પાણીની કોઈ જ આવક નોંધાઈ નથી અને સીપુ ડેમની સપાટી સાંજે 5 વાગે 580.77 ફૂટ નોંધાઈ છે. ધાનેરા અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં બપોર બાદ ફરી એકવાર વરસાદનું આગમન થયું છે. છેલ્લા 2 દિવસથી બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજે ધાનેરા અને ડીસામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. સખત ગરમી અને બફારા બાદ વરસાદ આવતા લોકોએ ભારે રાહત અનુભવી હતી. આ ધમાકેદાર વરસાદને કારણે રોડ રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ વરસાદ પાક માટે અત્યંત જરૂરી હોવાથી ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. વરસાદના સમયસર આગમનથી પાકને નવું જીવન મળ્યું છે. આશા છે કે આ વરસાદ ખેતી માટે લાભદાયી સાબિત થશે.
ધાનેરા તાલુકાના નાનુડા ગામના નવનિયુક્ત સરપંચનો પ્રકૃતિ પ્રેમ. ધાનેરા તાજેતરમાં ધાનેરા તાલુકાના નાનુડા ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ નવનિયુક્ત સરપંચ પરાગભાઈ ચૌધરીએ વિકાસના કાર્યોની શરૂઆત કરતા પહેલા પ્રકૃતિના સંરક્ષણ અને જતનને પ્રાધાન્ય આપ્યું છે. તેમણે ગામના 4 મુક્તિધામોમાં 8 છોડ વાવવાનું આયોજન કરીને અનોખી પહેલ કરી છે. આમ તો સામાન્ય રીતે સરપંચો તેમના કાર્યકાળની શરૂઆત વિકાસના કામોથી કરતા હોય છે, પરંતુ પરાગભાઈ ચૌધરીએ એક જુદો જ રાહ અપનાવ્યો છે. તેમણે ગામના મુક્તિધામો, જે અગાઉ બિનઉપયોગી ઝાડીઓથી ભરેલા હતા, તે જગ્યાની સફાઈ કરાવીને ખુલ્લું મેદાન તૈયાર કર્યું. આ મેદાનને તારની વાડથી સુરક્ષિત કરીને ત્યાં છોડના ઉછેર માટે ટપક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સરપંચ પરાગભાઈએ જણાવ્યું કે ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા છે અને ઉનાળામાં પડતી અસહ્ય ગરમી ખેતી અને લોકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ પરિસ્થિતિમાં વિકાસના કામોની સાથે સાથે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તે પણ એક પ્રકારનો વિકાસ જ છે. આ વિચાર સાથે તેમણે સેવાભાવી સંસ્થાઓના સહયોગથી ગામના મુક્તિધામોને હરિયાળા બનાવવાનું આયોજન કર્યું છે. નાનુડા ગામથી શરૂ થયેલી આ પહેલ સમગ્ર ધાનેરા તાલુકા માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે. જો તાલુકાના 78 જેટલા ગામોની સ્થાનિક ગ્રામ પંચાયતો અને સેવાભાવી સંસ્થાઓ સાથે મળીને આ પ્રકારનું વૃક્ષારોપણ અભિયાન શરૂ કરે તો સાચા અર્થમાં પ્રકૃતિનું રક્ષણ અને સંરક્ષણ થઈ શકે છે.
આ સરપંચ ચૂંટાયા પછી અમે પ્રથમ પસંદગી કે વૃક્ષ સિવાય કશું નથી, એટલે અમારા ગામની અંદર પ્રથમ 5 મુક્તિધામની અંદર વૃક્ષારોપણનું આયોજન કર્યું. એ આયોજન અમે સંસ્થાની મદદ લઈ અને સંસ્થા અને ગ્રામ પંચાયત દ્વારા તેઓ કોંટાળી તાર, ટપક પદ્ધતિ કરી અને અમારે મેગા નક્ષત્રની અંદર વૃક્ષ રોપણ કરવાનું આયોજન કરવાનું નક્કી કર્યું છે.
અત્યારે કયા કયા
અને ઓય શું અત્યારે
કયા કયા મુક્તિધામમાં કરવાનું?
ઓય મેઘવંશી સમાજ, ગઢવી સમાજ, રબારી સમાજ, લોહાર સમાજના મુક્તિધામની અંદર વૃક્ષારોપણનું આયોજન કરેલ છે.
કેટલા વાવણી કરવાના?
બંને ચારે મુક્તિધામની અંદર 8000 વૃક્ષથી ઉપર વૃક્ષ આવવાના છે.
આવો વિચાર આવવાનું કારણ આમ અચાનક?
આવા વિચાર આવવાનું કારણ કે વૃક્ષ સિવાય કશું નથી, બરાબર. દિવસે ને દિવસે વૃક્ષનું કાપણી થાય, બરાબર. વરસાદ અને બીજી તંગી રહે, એટલે વૃક્ષ હોય તો જ આપણું જીવન છે.
આ કાર્યક્રમ માત્ર 8 છોડ વાવવાનો જ નહીં, પરંતુ તેમના ઉછેરની જવાબદારી પણ લેવાનો છે, જે પ્રકૃતિ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ એક ઉત્તમ શરૂઆત છે જે અન્ય ગામોને પણ પ્રેરણા આપી શકે છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને પવિત્ર શ્રાવણ માસ પર BK news channel પર આજે નિહાળો 5000 વર્ષ પ્રાચીન શિવધામને, જ્યાં પાંડવોના ખોદેલા કુવા અને અખંડ જ્યોત પૂરી રહ્યા છે શ્રદ્ધાની સાક્ષી.
તો જોતા રહો BK news channel.
BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK news channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીમ્પું અમૂલ્ય છે. તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપના ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં વાવથી લગભગ 6 કિલોમીટર દૂર સરદારપુરા ગામ નજીક આવેલા કપિલેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ મહાભારત કાળ સાથે જોડાયેલો છે. એવું માનવામાં આવે છે કે આ મંદિર આશરે 5000 વર્ષ જૂનું છે.
પૌરાણિક કથાઓ અનુસાર ચાર વેદના જાણકાર મહર્ષિ કપિલ મુનિએ આ સ્થળે તપસ્યા કરી હતી. ભગવાન શિવના દર્શનથી પ્રસન્ન થઈને તેમણે અહીં શિવલિંગની સ્થાપના કરી, જેના કારણે આ મંદિરનું નામ કપિલેશ્વર મહાદેવ પડ્યું. આ ઉપરાંત મહાભારત કાળમાં પાંડવો પણ તેમના વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા. તેમણે કપિલ મુનિની આજ્ઞાથી 5 કૂવા ખોદ્યા હતા, જેનો ઉપયોગ તેઓ શિવલિંગ પર અભિષેક કરવા માટે કરતા હતા. આ 5 કૂવા આજે પણ તળાવ નજીક અસ્તિત્વ ધરાવે છે. આ મંદિરનું સ્થાપત્ય અત્યંત પ્રાચીન અને અદ્ભુત છે. મુખ્ય મંદિરની બાજુમાં સૂર્યનારાયણ અને કાર્તિક સ્વામીના નાના મંદિરો પણ આવેલા છે. ઈસવીસન 1777માં વાવરાણા ગજેસિંહજીએ મંદિરનો છેલ્લો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. મંદિરની દિવાલો પર આજે પણ 1462માં બાદશાહ દ્વારા થયેલા આક્રમણના નિશાનો જોવા મળે છે, જેનાથી તેની પ્રાચીનતાનો ખ્યાલ આવે છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિ દરમિયાન અહીં ભક્તોનો મોટો મેળો જામે છે. દર સોમવારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. મંદિરમાં ઘીનો અખંડ દીવો સદીઓથી પ્રજ્વલિત છે અને લોકો માને છે કે અહીં મનોકામના માગવાથી ભગવાન શિવ તેને ચોક્કસ પૂર્ણ કરે છે. આ મંદિરના ટ્રસ્ટી હરસિંહભાઈ વેજિયાએ આ મંદિરના ઐતિહાસિક મહત્વ વિશે વાત કરતા જણાવ્યું, આ મંદિરની અખૂટ શ્રદ્ધા અને અનોખી લોકવાયકાને કારણે અહીં ગુજરાત અને રાજસ્થાનના ભક્તો મોટી સંખ્યામાં આવે છે. 5000 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવતું આ મંદિર આજે પણ આપણી સંસ્કૃતિ અને ધર્મનું પ્રતીક છે.
કે પહેલાં અહીં એક જંગલ હતું અને પાંડવો ગુપ્તવાસ માટે અત્રે આવેલા હતા. કપિલ મુનિએ આ મહાદેવની સ્થાપના કરી એટલે એનું નામ કપિલેશ્વર મહાદેવ એવું પડ્યું છે. ઘણા વર્ષો પછી એ જર્જરિત પણ થયેલું. વાવરાણાજી એને ફરી પાછું જીર્ણોદ્ધાર એનો કરાવેલો. અલાઉદ્દીન ખિલજીનો સેનાપતિ મલેક કફૂર જ્યારે ઢીમા ઉપર ચડાઈ કરી અને એ વખતે પાટણ જતો રસ્તામાં એની એક ટુકડીએ આ મંદિરને તોડેલું, ખંડિત કરેલું અને અત્યારે પણ એની એક એક મૂર્તિ ઉપર ઘા લાગેલા છે, એટલે કે ખંડિત થયેલી છે. ગુજરાત સરકાર દ્વારા રક્ષિત સ્મારક તરીકે આ મંદિરને જાહેર કરેલ છે. દર વર્ષે શ્રાવણ મહિનામાં અહીં હજારો માણસો દર્શન કરવા માટે આવે છે. ટ્રસ્ટની એક ગૌશાળા પણ છે. ગૌશાળામાં અત્યારે 260 જેટલી ગાયો પણ છે અને અન્ય પ્રવૃત્તિઓ પણ ટ્રસ્ટ દ્વારા થાય છે.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. ડીસાના બગીચા સર્કલ નજીક ગેસ લીકેજ થતા લાગેલી આગથી મચ્યો અફરાતફરીનો માહોલ. દેવદૂત બનીને આવેલા દેવીસિંહની દિલેરીથી આગ મેળવવામાં આવ્યો કાબુ.
બનાસકાંઠામાં ચોમાસાની વિદાય પહેલા મેઘરાજાની જોરદાર એન્ટ્રી, આગામી 5 દિવસ ધબધબાટી બોલાવશે. બનાસકાંઠા જિલ્લાના વિકાસના રાજમાર્ગ પર લીલોતરીની કેડી, ધાનેરાના નાનોડા ગામથી શરૂ થયું પ્રકૃતિ સંરક્ષણનું નવું અભિયાન. અને પવિત્ર શ્રાવણ માસ પર BK news channel પર આજે નિહાળો 5000 વર્ષ પ્રાચીન શિવધામને, જ્યાં પાંડવોના ખોદેલા કુવા અને અખંડ જ્યોત પૂરી રહ્યા છે શ્રદ્ધાની સાક્ષી. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.